વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ધોરણ છ નો ચોથો પાઠ વિજ્ઞાનનો જોવાનો છે. તો ફટાફટ અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડને પણ શેર કરી દે. તો પાઠનું નામ છે વનસ્પતિની જાણકારી મેળવીએ. તો કે વનસ્પતિમાં કયા કયા પ્રકાર બધું હોય, છોડ, ક્ષુપ, વૃક્ષ, એના એનામાં કઈ શાખાઓ આવેલી છે એ બધું આપણે આમાં જોવાનું છે. પહેલો પ્રશ્ન મુદ્દાસર તમને આપેલો છે, તે આપણે વર્ગીકૃત કરવાનું છે. એમાં કદ, શાખા અને પ્રકારના આધારે કેવી રીતે વર્ગીકૃત કરી શકાય? તો કે વનસ્પતિ કદ, શાખા અને પ્રકારના આધારે ત્રણ રીતે વર્ગીકૃત થાય: છોડ, ક્ષુપ અને વૃક્ષ. તો પહેલા આપણે છોડ જોઈએ. તેમનું પ્રકાર લીલા, કુમળા અને નમનીય હોય છે. તેમને વધારે શાખાઓ નથી, ઊંચાઈ ઓછી અને કદ નાનું હોય છે. જો એટલે કે નાના હોય ને કેવા કહેવાય? છોડ કહેવાય. હવે ક્ષુપ જોઈએ. તેમનો પ્રકાર મજબૂત પણ જાડું હોતું નથી. આધાર પાસેની શાખા નીકળે છે કે આવી રીતના એ વધારે હોય છે ફેલાયેલા. ઊંચાઈ અને કદ મધ્યમ હોય છે. પછી વૃક્ષ, તેમનું પ્રકાર કથ્થાઈ, જાડું અને ઊંચું હોય છે. જમીનને ઊંચે ઉપરના ભાગમાં શાખાઓ હોય છે અને ઊંચાઈ કદ વધારે હોય છે. બીજો પ્રશ્ન તમને આમાં નીચે આપેલો છે, વનસ્પતિના મૂળ દ્વારા જમીનમાંથી જરૂરી એવા ખનિજ ક્ષાર અને પાણીનું શોષણ કરે છે. આ ક્રિયા ઉદાહરણ દ્વારા સમજાવો. તો કે ખુલ્લા મેદાનમાંથી એક સરખા બે છોડને પસંદ કરો. બંનેના મૂળ તૂટી ન જાય તે રીતે બંનેને ખોદીને બહાર કાઢો. હવે એક છોડને મૂળ સાથે કુંડા એ માટીના અને બીજા છોડનું મૂળ કાપીને તેને કુંડા બી માટીમાં વાવો. રોજ બંને કુંડામાં નિયમિત રીતે એક સરખું પાણી નાખવાનું કહે છે. ત્રણ ચાર દિવસમાં એકાદ અઠવાડિયામાં કુંડા બીનો છોડ કરમાઈને નાશ પામશે, જ્યારે કુંડા એનો છોડ વિકાસ પામશે. જે છોડ પાસે મૂળ હતા તે પાણી, ખનિજ ક્ષારોનું શોષણ કર્યું અને વનસ્પતિ પણ અને પ્રકારને પૂરું પાડે છે, તેથી તે વિકાસ પામ્યો. જ્યારે બીજા છોડના મૂળ વગર તે શક્ય બનતું નથી. સાબિત આ સાબિત થાય છે કે કે વનસ્પતિ મૂળ દ્વારા જમીનમાંથી જરૂરી એવા ખનિજ ક્ષાર અને પાણીનું શોષણ કરે છે. જુઓ તમે, આમાં તમને એ લોકોએ બતાવેલું જ છે. પાછળ જોઈએ આપણે પુંકેસરની આકૃતિ દોરીને તેની રચના કરો. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, એ પાકો કરી લેવો પરીક્ષા માટે. પુંકેસરમાં મુખ્ય બે ભાગ જોવા મળે છે, તંતુ અને પરાગાશય. તંતુ પરાગાશયને પુષ્પ સાથે જોડે છે. પરાગાશયમાં પરાગરજ સર્જાય છે. પુંકેસરમાં પરાગરજનું સર્જન થતું હોવાથી તેના પુષ્પનું નર પ્રજનન અંગ કહે છે. પછી તમને નીચે આપેલા છે સ્ત્રી કેસર. તો કે પુષ્પના સૌથી અંદરના ભાગને સ્ત્રી કેસર કહે છે. એમાં ત્રણ ભાગોનું બનેલું છે: પરાગાસન, પરાગવાહિની અને બીજાશય.
સ્ત્રી કેસરના ટોચના ગાદી જેવા ભાગને પરાગાસન કહે છે અને સ્ત્રી કેસરના નીચેના સાઈડ ફૂલેલા ભાગને બીજાશય કહે છે. તમને એ નામ દ્વારા સમજાવેલા જ છે. જે બીજાશયના અંડકો ઉત્પન્ન થાય છે. અંડકમાં માદા પ્રજનન કોષ સર્જાય છે. આમ સ્ત્રી કેસરમાં માદા પ્રજનન કોષ સર્જાતો હોવાથી તે પુષ્પનું માદા પ્રજનન અંગ છે. આ પણ મોસ્ટ આઈએમપી છે. બંને ક્વેશ્ચન મોસ્ટ આઈએમપી છે, જેથી પાકા કરી લેવા. નીચે આપણને ટૂંકમાં ઉત્તર આપેલા છે. પહેલું છે, વનસ્પતિના પ્રકાંડનું કાર્ય શું છે? તો કે વનસ્પતિમાં પ્રકાંડના કાર્યો નીચે મુજબ છે. તે મૂળ દ્વારા શોષાયેલું પાણી અને તેમાં દ્વારા ખનિજ ક્ષારોનું વહન પર્ણ સુધી તથા અન્ય ભાગો તરફ વહન કરે છે. પર્ણો પર્ણદંડ દ્વારા પ્રકાંડ સાથે જોડાયેલા રહે છે. તેથી પ્રકાશ સંશ્લેષણ દ્વારા તૈયાર થતો ખોરાક પર્ણોમાંથી પ્રકાંડ દ્વારા વનસ્પતિના તમામ અંગોને પહોંચે છે. પ્રકાંડ વનસ્પતિને આધાર પણ આપે છે. પછી બીજું જોઈએ, મૂળ વનસ્પતિને જમીન સાથે જકડી રાખવાનું કાર્ય કરે છે. તે ઉદાહરણ સહિત સમજાવો. તો કે બે વાટકી લો, તેમાં ભીનું રૂ મૂકો અને એક વાટકીમાં ચણાના ત્રણ ચાર દાણા અને બીજી વાટકીમાં મકાઈના ત્રણ ચાર દાણા મૂકો. જ્યાં સુધી ફણગાવેલા બીજનો વિકાસ થઈને બાર છોડ થઈ જાય ત્યાં સુધી દરરોજ પાણી છાંટીને રૂને ભીનું રાખો. એક અઠવાડિયા બાદ બાર છોડને રૂથી અલગ કરો. પછી છોડના મૂળને રૂથી સરળતાથી અલગ કરી શકાતા નથી. આ પરથી કહી શકાય કે મૂળ જમીન સ્થાપિત થઈ જાય છે અને વનસ્પતિને તેની સાથે જકડી રાખવાનું કામ કરે છે. વનસ્પતિનું પ્રકાંડવાળો પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, જેથી પાકો કરી લેવો. પછી આ ત્રીજો પ્રશ્ન છે, એ પણ મોસ્ટ આઈએમપી છે. પૂછે છે, કોઈ પણ કાગળ પરની લીધેલી છાપને જોઈને શું એ વનસ્પતિના મૂળ તંતુમય કે છોટી મૂળ છે એવું કહેવા તમારા માટે શક્ય છે? તો કે હા, કાગળ પર લીધેલી વનસ્પતિના પર્ણની છાપને જોઈ શકાય કે વનસ્પતિના મૂળ તંતુમય છે કે સોટી મૂળ. જો વનસ્પતિના પર્ણની કાગળ પર લીધેલી છાપમાં જો સમયાંતર શિરા વિન્યાસ હોય તો તે વનસ્પતિના મૂળ તંતુમય ધરાવશે. જ્યારે વનસ્પતિના પર્ણની છાપ જાલાકાર શિરા વિન્યાસ હોય તો તે સોટી મૂળ ધરાવશે. હવે નીચે તમને તફાવત આપેલા છે, જાલાકાર શિરા વિન્યાસ સમાન અને સમાંતર, અને પછી તંતુમય મૂળ અને સોટી મૂળ, બંનેમાં શું ડિફરન્સ છે તે તમારે દર્શાવવાનો છે. તે તમે આમાંથી જોઈને પાકો કરી શકો છો. હવે નીચે તમને આપેલા છે વૈજ્ઞાનિક કારણ. તો કે વૈજ્ઞાનિક કારણ શું કહે છે? પહેલું, વનસ્પતિનું પ્રકાંડ દ્વિમાર્ગીય રસ્તાની જેમ કામ કરે છે. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે પરીક્ષા માટે. તો કે મૂળ જમીનમાંથી પાણી ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. પ્રકાંડ મૂળ દ્વારા શોષાયેલ પાણી અને ખનિજ ક્ષારોનું વહન જુદા જુદા અંગો સુધી કરે છે. જ્યારે પર્ણમાં પ્રકાશ સંશ્લેષણ દ્વારા તૈયાર કરેલો ખોરાક પ્રકાંડ દ્વારા વનસ્પતિના જુદા જુદા અંગો સુધી પહોંચે છે. આમ પ્રકાંડ દ્વિમાર્ગીય રસ્તાની જેમ કામ કરે છે. પર્ણને વનસ્પતિનું રસોડું કહે છે. બીજો પ્રશ્ન એવું કહે છે, તો આ તો સાવ સહેલું ને આપણે કેદુના ભણી છીએ એ જ છે, જેથી તમને ફટાફટ આવડી જશે. તો કે પર્ણ સૂર્યપ્રકાશની હાજરીમાં હરિતદ્રવ્યની મદદથી વાતાવરણમાં રહેલ શું લે? તો કે કાર્બન ડાયોક્સાઇડ અને મૂળ દ્વારા શોષાયેલ પાણી રાસાયણિક પ્રક્રિયા કરીને ખોરાક બનાવે છે. તેથી તે વનસ્પતિનું રસોડું કહેવાય છે.
પાછળ તમને પ્રયોગ આપેલા છે. જો તમને અત્યારે સ્કૂલમાં કરાવે તો કરવાના, નકર વાર્ષિક તમને છ માસિક માટે પ્રયોગને પ્રિપેરેશન સ્કૂલમાંથી કરવામાં આવશે, તો જેથી પાકા કરી લેવા. બીજો પ્રયોગ છે તમારા અહીંયા છોડવાળો વનસ્પતિ, એ પણ મોસ્ટ આઈએમપી છે, પરીક્ષા માટે પૂછાઈ શકે છે. આ બાજુ પણ પ્રયોગ છે, એ પણ મોસ્ટ આઈએમપી છે, તે એ પણ સરખી રીતે પાકો કરી લેવો. હવે નીચે આપણે એક બે વાક્યના ટૂંકમાં હોતા જોવાના છે. તો કે કદમાં નાની હોય તેવી ચાર વનસ્પતિઓના નામ, તો કે તુલસીનો છોડ, બારમાસીનો છોડ, ટામેટી, રીંગણી, ગલગોટો વગેરે. કદમાં નાની વનસ્પતિના પ્રકાર કેવા હોય? તો કે લીલા, કુમળા અને વળી શકે તેવા હોય છે. કદમાં મોટી વનસ્પતિના પ્રકાર કેવા હોય? ઉદાહરણ સાથે, તો કે પ્રકાંડ કઠણ, જાડા અને કથાઈ હોય છે. ઉદાહરણ તરીકે આંબો, આસોપાલવ અને લીમડોમાં એવું જોવા મળે છે. હવે આપણે પાછળ જઈ ચોથો પ્રશ્ન, વનસ્પતિ મુખ્યત્વે કેટલા પ્રકારમાં વર્ગીકૃત કરવામાં આવે છે? તો કે ત્રણ પ્રકારમાં, છોડ, ક્ષુપ અને વૃક્ષ. નારિયેળીનું પ્રકાંડ કેવું હોય છે? જાડું, કઠણ, કથ્થઈ રંગનું અને અશાખિત હોય છે. નીંદણ એટલે શું? આ પ્રશ્ન પૂછાઈ શકે છે. તો કે ધાન્યના ખેતરોમાં, ઘાસના મેદાનોમાં કે કુંડામાં મુખ્ય વનસ્પતિ સાથે ઉગતી અનિચ્છનીય વનસ્પતિને નીંદણ કહે છે. પછી વનસ્પતિના જે ભાગ ખોરાક બનાવે છે તેનું નામ આપો, આ પ્રક્રિયા નામ જણાવો. તો કે લીલો ભાગ પર્ણ ખોરાક બનાવે છે. ખોરાક બનાવવાની આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. પર્ણ દ્વારા તૈયાર થયેલો ખોરાકનો સંગ્રહ ક્યાં થાય છે? તો કે પર્ણ દ્વારા તૈયાર થયેલો ખોરાક પ્રકાંડ દ્વારા વહન પામી વનસ્પતિના વિવિધ ભાગો સુધી પહોંચી ત્યાં સંગ્રહ થાય છે. પર્ણને ખોરાક બનાવવા શેની જરૂર પડે છે? તો કે સૂર્યપ્રકાશ, પાણી અને કાર્બન ડાયોક્સાઇડની જરૂર પડે છે. પછી મૂળના કાર્યો જણાવો. તો કે તે વનસ્પતિને જમીન સાથે જકડી રાખે છે અને જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. પછી છે ખોરાક તરીકે ઉપયોગમાં લેવાતા મૂળના નામ. તો કે મૂળના નામ ગાજર, બીટ, સલગમ, મૂળા, સકરિયા, સાબુદાણા વગેરેનો સમાવેશ થાય છે. બારમો પ્રશ્ન છે, જો કોઈ વનસ્પતિના પર્ણો જાલાકાર શિરાવિન્યાસ ધરાવે તો તેના મૂળ કયા પ્રકારના હશે? તો કે જો કોઈ વનસ્પતિના પર્ણો જાલાકાર શિરાવિન્યાસ ધરાવે તો મૂળ સોટી મૂળ પ્રકારના હોય છે. તેરમો પ્રશ્ન, જો કોઈ વનસ્પતિ તંતુમય ધરાવતી હોય તો પર્ણોની શિરાવિન્યાસ કેવા પ્રકારનો હોઈ શકે છે? તો કે સમાંતર શિરાવિન્યાસ હોઈ શકે. નીચે બે પ્રશ્ન છે, દલપત્ર એટલે શું અને વજ્રપત્ર, બે મોસ્ટ આઈએમપી છે. દલપત્ર જોઈ પુષ્પના સૌથી બહારના ભાગમાં આવેલા રંગીન સુગંધીદાર ચમકતા ભાગને દલપત્ર કહે છે. પછી વજ્રપત્ર એટલે શું? તો કે દલપત્રની બહારની તરફ આવેલી નાના નાના પર્ણો જેવી રચના જે લીલા રંગની હોય છે તેને વજ્રપત્ર કહે છે. આ બાજુ જોઈએ હવે સોળમો પ્રશ્ન, જોડાયેલા વજ્રપત્ર હોય તેવી તથા છૂટા વજ્રપત્ર હોય તેવી ચાર વનસ્પતિઓના નામ. તો કે ધતુરો, જાસૂદ, બારમાસી. ત્યારે છૂટા વજ્રપત્રો ગુલાબ અને સૂર્યમુખીમાં જોવા મળે છે. પુષ્પમાં રહેલું નર પ્રજનન અંગ જણાવો. તો કે પુંકેસર એ પુષ્પનું નર પ્રજનન અંગ છે. પછી છે પુષ્પના કયા ભાગમાં તમને બીજાશય જોવા મળે છે? તો કે ફૂલેલા ભાગને બીજાશય કહે છે, તેમાં અંડક આવેલું હોય છે. પછી પુષ્પના ભાગો કયા છે? તો કે વજ્રચક્ર, દલચક્ર, પુંકેસર ચક્ર અને સ્ત્રીકેસર ચક્ર. આ નાના પ્રશ્ન અહીંયા પૂરા થાય છે. નીચે તમને એની વ્યાખ્યા આપેલી છે, તમે જોઈ શકો છો અને એ બધી સરખી રીતે પાકી કરી લેવાની. પહેલી વ્યાખ્યા છે ભૂપ્રસારી, પછી બીજી વેલાઓ, ત્રીજી છે પર્ણદંડ, ચોથી છે પર્ણપત્ર અને એના પછી છે પર્ણના શિરા વિન્યાસો. બધી વ્યાખ્યાઓ પૂછાય એવી છે, જેથી બધી કરવી તમારે ફરજિયાત. અમુક ટકા તો તમારે તફાવતમાં આવી જશે, જેવી કે ઝાલાકાર, શિરા વિન્યાસ અને સમાંતર. જે તફાવતમાં આપણે પહેલો પોઈન્ટ લખતા હોય તે જ આવે છે. પાછળ પણ તમને આપેલી છે બાષ્પોત્સર્જન, પ્રકાશ સંશ્લેષણ અને સ્ત્રી કેસર. નીચે તમને આપેલું છે માંગ્યા મુજબ, એમાં તમને વર્ગીકરણ કરવાનું કીધેલું છે છોડ, શ્રુફ, વૃક્ષ અને વેલા. છોડમાં કઈ કઈ વસ્તુ આવે? તો કે અરડુસી, તુલસી, મરચી અને બારમાસી. શ્રુફમાં જાસૂદ, કરણ અને લીંબુડી. પછી વૃક્ષમાં લીમડો, પીપળો, આંબો, આસોપાલવ. વેલામાં દ્રાક્ષ, મની પ્લાન્ટ અને દૂધી. નીચે તમને પાછું આપેલું છે શિરા વિન્યાસ ધરાવે છે. તો આમાંથી કોણ કોણ શિરા વિન્યાસ ધરાવે? તો તુલસી, કોથમીર અને જાસૂદ. નીચે તમને તંતુમળની વ્યાખ્યા આપેલી છે અને તેની આકૃતિ પણ દર્શાવેલી છે, તેથી તમે જોઈ શકો છો અને એમાંથી દો જોઈને દોરી શકો છો. તંતુમયની વ્યાખ્યા શું છે એ જોઈએ આપણે. કેટલીક વનસ્પતિમાં મુખ્ય મૂળ હોતું નથી, પરંતુ બધા જ મૂળ સમાન હોય છે. તેનાથી બનતા મૂળ તંત્રને શું કહેવાય? તો કે તંતુમય મૂળ કહે છે. જો આ પણ તમને વ્યાખ્યામાં પૂછાઈ શકે, જેથી સરખું પાકી કરી લેવાનું. આકૃતિ કહીએ તો આકૃતિ દોરીને સમજાવવું પડશે. ચલો, આ બાજુ એવી રીતના છે સોટી મૂળ. તો સોટી મૂળની વ્યાખ્યા જોઈએ આપણે. કેટલીક વનસ્પતિમાં એક લાંબુ મજબૂત મુખ્ય મૂળ સર્જાય છે, જેથી આજુબાજુ નાના મૂળ હોય છે. આવા મૂળને સોટી મૂળ કહે છે. પછી કે પાર્શ્વ મૂળની વ્યાખ્યા આપી યોગ્ય આકૃતિ દોરી સમજાવો. તો કે સોટી મૂળમાંથી આજુબાજુ નીકળતા નાના નાના મૂળને પાર્શ્વ મૂળ કહે છે.
ચાલો, નીચે તમને આપેલું છે, નીચેના વાક્ય વિધાનોને સુધારીને તમારી નોંધપોથીમાં ફરીથી લખવાના છે. તો એ હવે આપણે જોઈએ. તો કે પેલું છે, પ્રકાંડ જમીનમાંથી પાણી અને ખનિજોનું શોષણ કરે. તો કે મૂળ જમીનમાંથી પાણી અને ખનિજોનું શોષણ કરે છે. પર્ણ વનસ્પતિને ટટ્ટાર રાખે છે. તો કે પ્રકાંડ વનસ્પતિને શું રાખે? ટટ્ટાર રાખે છે. મૂળ પાણીનું વહન પર્ણો સુધી કરે છે. તો પ્રકાંડ પાણીનું વહન પર્ણો સુધી કરે છે. પછી આવશે, પુષ્પમાં પુંકેસરના દલપત્રોની સંખ્યા હંમેશા સમાન હોય છે. તો કે પુષ્પમાં પુંકેસરના દલપત્રોની સંખ્યા હંમેશા સમાન હોતી નથી. પછી જોઈએ અહીંયા, જો પુષ્પના વજ્રપત્રો જોડાયેલા હોય તો તેના દલપત્રો પણ જોડાયેલા જ હોય છે. તો કે જો પુષ્પના વજ્રપત્રો જોડાયેલા હોય તો તેના દલપત્રો મુક્ત હોય છે. નીચે આપેલું છે, જો પુષ્પના દલપત્રો જોડાયેલા હોય તો તેનું સ્ત્રી કેસર દલપત્ર સાથે જોડાયેલું હોય છે. તો એમાં આવશે, જો પુષ્પના દલપત્રો જોડાયેલા હોય તો તેનું સ્ત્રી કેસર પણ દલપત્ર સાથે જોડાયેલું હોય તેવું જરૂરી નથી. આ સુધારીને વાક્ય લખેલા હતા બધા. પાછળ તમને નામ નિર્દેશનવાળી આકૃતિ દોરવાની કીધેલી છે, જે મેં દોરીને સમજાવેલી છે, તમે જોઈને દોરી શકો છો. અને નીચે તમને વનસ્પતિ પુષ્પ ધરાવે છે, તેમાંથી કઈ કઈ વનસ્પતિ પુષ્પ ધરાવે છે તમારે એમાં લખવાના છે નામ. મેં લખેલા છે, જોઈ જોઈને કરી શકો છો. નીચે તમને હવે વિકલ્પ આપેલા છે, આપણે જોઈશું. ઉપર જોઈને સરખી રીતે પાકા કરી લેવા. આ બાજુ પણ છે. હવે પાછળ તમને એની ખાલી જગ્યા આપેલી છે તે આપણે જોઈ. અને નીચે એના ખરા ખોટા આપેલા છે. ચાલો, આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપશું. તો ફટાફટ અમારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારા ફ્રેન્ડને પણ શેર કરો, તેથી અમારા વિડીયો એ પણ જોઈ શકે.